રાજકોટ શહેર ખાતે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની જે દુર્ઘટના બનેલી તેમાં રાજકોટ શહેર પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવેલો તેના એક આરોપી કે જે રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર હતા મનસુખભાઈ ધનજીભાઈ સાગઠિયા જે વર્ગ એકના અધિકારી છે તેઓના વિરુદ્ધ ભ્રષ્ટાચારની અનેક ફરિયાદો જે તે સમયે એસીબીને મળેલી જેથી તેઓના વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગેની તપાસ હાથ ધરવામાં આવેલી તેઓના આ મિલકતનો સમયગાળો સુધીનો નક્કી કરવામાં આવેલો આ સમયગાળા દરમિયાનમાં તેઓએ વસાવેલ મિલકતો અને તેઓની કાયદેસરની આવક એ બંને જોતા તેઓની કાયદેસરની આવક બે કરોડ સત્તાવન લાખ સત્તર હજાર ત્રણસો ને સાહીઠ રૂપિયાની મિલકતો વસાવેલાની બાબત સામે આવેલી છે આમ તેઓએ પોતાની કાયદેસરની આવકના પ્રમાણમાં દસ કરોડ પંચાવન લાખ સાડત્રીસ હજાર પંચાવન રૂપિયાની વધુ મિલકતો વસાવેલાનું હાલની પ્રાથમિક તપાસમાં જણાય આવતા આ અંગે તપાસ કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે માલે રાજકોટ શહેર એસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવેલો છે તેમની આ જે આવક છે એ તેઓની કાયદેસરની આવકના પ્રમાણમાં ચારસો કરતા વધારે છે ચાલો પેલા જે ફરિયાદો પડી હતી આ ટીઆરપી ગેમ ઝોનમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ પહેલા સાગઠિયા વિરુદ્ધ અમને કોઈ અરજી તેઓની મળેલી ન હતી પરંતુ જે ટીઆરપી ગેમ નો જે અગ્નિકાંડ દુર્ઘટના બની ત્યારબાદ તેઓના વિશે જ્યારે અમારી એક ટીમ ત્યાં ગયેલી ત્યારે તેઓને રૂબરૂમાં અને બીજી લેખિતમાં પણ એક બે ફરિયાદો મળેલી અને ત્યારબાદ આ અંગેની તપાસ હાથ ધરવામાં આવેલી માહિતી એકત્રિત કરવાની હોય છે અને ત્યારબાદ આ તમામ મિલકતો ના વેલ્યુએશન પણ કરવાના હોય છે જેથી કરી અને શ્રી સાગઠિયા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં થોડો વિલંબ થયો છે આ સિવાય બીજું કોઈ કારણ નથી

તેઓએ જે રોકાણ કરેલું છે તેમાં તેઓના બે પેટ્રોલ પંપ છે જે રાજકોટ જિલ્લામાં છે આ ઉપરાંત ઇન્ડસ્ટ્રીયલ ગોડાઉન છે એ પણ રાજકોટ જિલ્લામાં જ છે હોટલ એક અંડર કન્સ્ટ્રકશન ચાલી રહી છે તે રાજકોટમાં છે તેઓનો ફાર્મ હાઉસ છે ખેતીની જમીન છે એ ગોંડલ તાલુકામાં છે આ ઉપરાંત તેઓએ સાપર તાલુકો કોટડા સાંગાણી ખાતે એક ઉર્જા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગેસ ગોડાઉન પણ બનાવેલું છે તેઓનો એક બંગલો યુનિવર્સિટી રોડ ઉપર અત્યારે હાલ અંડર કન્સ્ટ્રક્શન છે આ ઉપરાંત તેઓ નું માધાપર વિસ્તારમાં એક ટેનામેન્ટ છે આ ઉપરાંત તેઓ અદાણી શાંતિગ્રામ ટાઉનશિપ જે અમદાવાદ ખાતે આવેલી છે તેમાં તેઓના બે ફ્લેટ છે તેઓના જે કુટુંબીજનો છે તેઓના વિરુદ્ધ હાલ આરોપી બનાવવામાં આવેલ નથી પરંતુ તપાસમાં તેઓના વિરુદ્ધની કોઈ બાબત જાણાશે તો તેઓને ચોક્કસ આરોપી બનાવવામાં આવશે રાજકોટ અગ્નિકાંડનો જે બનાવ છે તેમાં અમને ઘણી બધી